ભલ માચોની વરહે રૂડા મેવલા રે, ગોપીયું ગરબા ગાય. મારે કરમિયા ખૂબ જા શ્યામળી રે. પૂછે, પૂછે.
ના, ના.
અરે ફૂગે નહીં હોય જાય તો. પેલી માથે લેવરાય કામ હોય જાય.
હા.
મોટલી તો મારે પૂછ્યો ભાદરવો કાં વરહે ને કે ભાદરવાની વરહવું જોઈએ. ભાદરવાના ગીત ગાવે ને બાયું.
હા? કામ ગાવે?
ભાદરવો વરહે, રૂડા મેવલા વરહે રે. ભાદરવો ભલ માસીયો રે.
હા. પછી? ના, કામમાં પોરી બાપી. ઓહાન લ્યો હો.
ભાદરવો ભલ માસીયો રે. ભલ માચોની વરહે રૂડા મેવલા રે. ભાદરવો ભલ માસીયો રે. ભલ માચોની વરહે રૂડા મેવલા રે.
બસ એટલું જ? હે?
કે ભલા યાહુડાય જવારિયા રે, ગોપીયું ગરબા ગાય મારા વાલા.
હમ. તો મજા આવે.
પાછો વચમાં ખાસો આવે છે ને એ ભૂલાય.
જબરો ખાસો આવે.
ખાસો બહુ મોટો આવે. ખાસો નો આવવો જોઈએ આવે.
એ વાલા યાહુનાય જવારિયા રે, એ ગોપીયું ગરબા ગાય મારા વાલા, ગોપીયું ગરબા ગાય મારા વાલા. કે ભલા ભાદરવો ભલા માસીયો રે, ભલા ભાદરવો ભલા માસીયો રે. કે ભલા માસોની વરહે રૂડા મેવલા રે, વર ભલા માસોની વરહે રૂડા મેવલા રે, આહુનાય જવારિયા રે. એ ભલા આહુનાય જવારિયા રે, ગોપીયું ગરબા ગાય મારા વાલા. એ ગોપીયું ગરબા ગાય મારા વાલા.
મેળી રે વાલા મગસારી મથુરા મેળી રે, કે મારે કરમિયા ખૂબ જ શ્યામળી રે, મારે કરમિયા ખૂબ જ શ્યામળી રે.
ઓહા લેતી જાય ને પછી બોલે.
વંડી બાથે બે તાલિયા કાઢ્યા હતા, પાડ્યા હતા ને તે એનું હરિયું કાઢ્યું, બે તાલિયા પાડ્યા હતા તે.
હા.
એનું હરિયું કાઢ્યું, હારમણો કીધો, હારમણો થેગો, એક હારમણો થેગો.
<laughs> લાઈનું હારે.
ઇના જાહે લાન્યું લાન્યું હારે લાન્યું લાન્યું એ વરે આજુબાજુ કરશે ને લાન્યું, એ લાન્યું આમાં આ માંડવીમાં હે એ કાઢશે વરે ઢોળે ઢોળે, આ માંડવીમાં હે ઢોળે ઢોળે કાઢશે વરે એનું કાઢશે. એ કેટલાક પાણી પીએ માંડવી, માંડવી કેટલાક પાણી પીએ છે? હજે ત્રણ પાણી પીએ માંડવી.
ત્રણ?
હે?
હા.
ત્રણ પાણી પીએ માંડવી ગાઉં. આ ભાદરવો વરસે તો ઘણી કામ થઈ જાય.
થાહે?
હે?
થાહે?
ભાદરવો વરસે તો કામ થઈ જાય.
વરહે તો થાય ને.
ભાદરવો વરસે ના જો તો કામ થઈ જાય. આ પીછો ભાદરવો કાં વરસે ને કે ભાદરવાની વરસવું જોઈએ.
હે?
તાર ભાદરવો તો વરસે જ ને. કાં વરસે ભાદરવો? તો કે ભાદરવામાં તો ભાદરવો તો વરસે જ.
વરહે.
ભાદરવો કાં વરસે?
એ વરહે તો થાય ને. નદીઓ ભાદરવે પાડીએ છીએ ને.
ભાદરવાના 15 દી તો વ્યા ગયા ને.
નદીઓ ભાદરવે પાડીએ છીએ ને.
હે?
નદીઓ, આ નદીઓ આવે કે ભાદરવે પાડીએ છીએ.
હા, તાર આ ભાદરવો ભાદરવાના કેટલા પૂનમ વહી ગઈ ને, પૂનમ ગઈ ને, બે ચાર દી વ્યા ગયા ને, પૂનમી વહી ગઈ ભાદરવાની. વાદરા થાય પણ કાં વરહે?
ઈ જ વાંધો હે ને.
વાદરા થાય, વાદરા વાદરા થાય, ઘડી ઘડી વાદરા થાય, પણ વરહે કાં? એક મેં થઈ જાય તો કામ થઈ જાય, એક મેં થઈ જાય તો કામ થઈ જાય ભાદરવામાં, તો પૂરું થઈ જાય માંડવ્યુંનું.
ત્યાં જતા રહ્યા છે જતા.
ઈ હારે.
લાન્યું હારે હે, લાન્યું હારે ત્યાં થાય ને.
ભાદરવે પાડી હતી ને નદીયું?
હે?
આ નદીયું ભાદરવે પાડી હતી ને?
હા, ભાદરવો કાં એ વરહે તો થાય ને ભાદરવેમાં.
એટલે નદીયું કે
ભાદરવે આ નદીયું નારા ભાદરવે પાડ્યા હતા ને કે વેલાની વાત કરે, એ નદીયું નારા ભાદરવે પાડ્યા હતા કે.
હે? હે?
ભાદરવે ને નદીયું નારા ભાદરવે પાડ્યા હતા ને કે એટલો ભાદરવામાં થયો તો એ કાં ભાદરવો કાં વરહે?
દાયનેત વગરનો થેગો.
એ વેલાની વાત કરે કે આ નદીયું નારા ભાદરવે પાડ્યા હતા.
નોરતાઓમાં થાય, નોરતાઓમાં.
નોરતામાં થાય? હા, નોરતામાં થાય તો થાય ને. એક ઉપાડી ગયા, એક મોટલી ઉપાડી ગયા, એક મોટલી ઉપાડી જજો ને.
તો થાય.
એક મોટલી ઉપાડી દેજો ને એક મોટરસાઇકલમાં લીધી જજો, એક ઉપાડી દેજો ઉપડે એટલી.
નેત્રે હું તો કામ કરવું?
હા, એ ભાગે છે. માથે લેવરાય કામ અહીં જાય.
હા.
મોટલી તો મારે લેવી પડે ને માથે.
એ કે ભાગે જાવું તો કામ કરવું?
ઢોર હોય તે લેવી પડે મોટલી માથે.
ભાગે જાવું તો?
હે?
નેત ઉપડતી તો કામ કરવું?
ઉપડે ને, ઉપડે તે ન ઉપડે કામ. ઓલું બે જણિયું કાયમ બાંધે જાય મોટલી આ કોચ્યું.
એ નહીં.
બે જણિયું આ કોચ્યું આવે, ખોળ લેવા આવે ને કોક. બે જણિયું મોટલા બાંધે જાય, આ કોચ્યું આવે કોક બે જણિયું ખોળ વાઢે, આ કોચ્યું આવે ખોળ વાઢે ને મોટલા બાંધે જાય.
ઈ તા બાંધે જાય, આ કે કે મારે ભાગે જાવું તો કામ કરવું?
હા, ભાગેથી કાં જાય મારા બાપ?
અટાણે પાછી જડે?
ભાગે ને એવું કાં જાય?
એય.
એવું કાં ભાગે જાય?
આ જોતા.
પાદરમાં ખોળ છે, પાદરમાં ખોળ છે. આ ખોળ પાદરમાં છે ને ખોળ.
અટાણે જડે પાછી?
આ પાદરમાં છે ને ખોળ. ખોળ કાં છે તું હોય? આ પાદરમાં છે ખોળ.
એની અટાણે જડે પાછી?
હે?
જડે પાછી અટાણે?
હા, એ તો કોઈ ભાગે નહીં જાય.
પાછી જડતી ને તારે હતી.
તું એક તું સાયકલમાંથી બાંધની મોટલી, એક એની બંધે જતી ઉપાડી આવી.
ના રે ના, કે લેવી તો લે.
એક મોટલી બાઈ લીધી જાય છે ને એક મોટલી તો સાયકલમાંથી લેતો જા.
અટાણે નો પાછી બાયું જડે, હાય ભાગે જાય તો.
આ ખડ કાં સેટું હોય? પાદરમાં છે ને, એ પાદરમાં છે ને આપણું આ ખડ કાં સેટું હોય? પાદરમાં છે ને.
નો અટાણે નો ધંધો કરાય.
એ પાદરમાં છે.
હા, માનીમાં એક ટાપલા ટીપે ને કામ કરે. એ તમારા જમાનામાં જડે, ગોતેવ્યા તમે.
કાં?
એ તમે તેદુ ગોતેવ્યા ઘાઈ ઘા, અટાણે નો જડે.
હા.
હા, તેદુ કામ હાલતા જાય ને હગાઈ કરતા જતા, એ થાય.
ભાઈ બાપા ભલીથી હતા. આ અત્યારે એટલો આ માંડવા આ માંડે બેઠા, મેળ્યું કરે બેઠા, નકર ઘેર હારતા ના ખડ.
હા.
ઘેર ન હારતા ખડ, ઘેર ખડ ન હારતા ઘેર વાડાઓમાં ઢોરની બાંધતા વાડાઓમાં ને ઘેર ન હારતા ખડ કામ તાર.
ઈ ગો જમાનો.
એક બોટલી માથે લેતી જજે.
ઘોરિયો નો ઉપડે મારાથી.
એ લેવાય, લેવાય બા, લેવાય.
નો પૂગે.
એક મોટરસાયકલ માથે લી એક તારાથી ઉપડે જ નહીં, તું લેતી જજે.
એ ઘેર ના પૂગે.
પૂછીએ પૂછીએ.
ના, ના.
અરે પૂગે નહીં હોય કઈ તો એવા ખદરા વાળા ન કરાય. ઘેર ન કાં પૂગે, ઘેર પૂગે જાય.
એ
ઉપડે જ નહીં લેતા ભાઈ, ઉપડે જ નહીં.
એ આ હકે આ માથે મોટલી લેવા હકે લઈ જાય તો કરશો કામ?
ઉપડે જ નહીં લઈ જવાય, ઉપડે જ નહીં લઈ જવાય. માથે મોટલી છે ને, ઉપડે જ નહીં લઈ જવાય.
હમ.
ઉપડે જ નહીં લઈ જવાય, ચાલુ રાખ્યું જવાય. એક મોટલી બે બે ઢોરની નિરણ થાય.
થાય.
એ બે ઢોરની નિરણ થાય બા, થોડુંક ખડ બાંધી જઈએ, એક મોટલી ઉપાડી જઈએ ને, એ ઢોરની બે ત્રણ ઢોરની નિરણ કરવા થાય, એ નાખવા થાય ઢોરની.
એ તો મોટરસાયકલ છે.